શામળાજી રોડ રેલવે સ્ટેશન થી પસાર થતી બાંદ્રા ઉદયપુર ટ્રેન નવીન ચાલુ કરવામાં આવી. માર્ચ મહિનાથી સ્ટાર્ટ કરવામાં આવી. સાંજે 6 વાગે બાંદ્રા ટર્મિનસથી હિંમતનગર થઈ ઉદયપુર માટે પહેલી ટ્રેન રવાના થશે. જેનું સપનું આપણે વર્ષોથી જોયેલ છે તે સાકાર થશે. આ પ્રથમ ટ્રેનના પ્રસ્થાન વખતે આપણે તેના લોકો, પાયલોટ અને અન્ય રેલવે સ્ટાફનું સન્માન કરીશું. જે કોઈને શક્ય હોય તેઓ બાંદ્રા ટર્મિનસ સાંજે 5 વાગે ઉપસ્થિત રહે અને આપણા વતન માટેની પહેલી ટ્રેનને વધાવીએ. આ ટ્રેનની સુવિધા ચાલુ કરવામાં આવી છે તો રાજસ્થાન તેમજ ગુજરાતના પ્રવાસીઓ માટે સરળ રહે. તો આ ટ્રેનનું સપનું મોદી સાહેબને સાકાર કરી દીધું છે. તો રાજસ્થાન એટલે કે ઉદયપુરથી બાંદ્રા જવા માટે લોકોના ચહેરા પર ખુશીનો માહોલ સર્જાઈ રહ્યો છે. ઉદયપુરથી શામળાજી રોડ, હિંમતનગર, અમદાવાદ આ રૂટની બાંદ્રા ટ્રેન ચાલુ કરવામાં આવી છે.
શામળાજી રોડ જવાના છો તો
એ પ્રફુલભાઈ, આ બોલે છે.
ચાલુ રાખે તો બહુ જ સારું છે કે અમને બહુ સારું પડશે આ ટ્રેન ચાલુ રહેશે.
थोड़ा इसके टाइम में सुधार की जरूरत है।
हाँ, टाइम में भी थोड़ा सुधार कीजिए कि जो हमको वहाँ से आने के लिए थोड़ा अच्छा रहे। परमानेंट होएगा अंकल, होएगा, परमानेंट होना चाहिए हमारे।
અને તમારી શું ડિમાન્ડ છે કે દરરોજ જવી જોઈએ એના માટે?
હા, દરરોજ બી જાય. અને આ ટ્રેન દરરોજ બી જાય તો બહુ સારું છે.
આ મોબાઈલ ઓલા ભાઈનો છે.
અને એનો ટાઈમિંગમાં જરા થોડું ઓલે થશે વધારે તો રિટર્નમાં પણ આવવા બી અમને ઘણું સારું પડશે આ ટ્રેન.
ઈશ્વરભાઈ, મોબાઈલ હલો એ મોબાઈલ પેલા ભાઈ નો હતો.
બહુ સારું છે.
કહેવા માંગશો, કઈ ટ્રેન દોડાવવા માંગે? વંદે ભારત?
ના ના, આ અમને વધારે સારી પડશે.
ગુજરાત મેલ એક્સટેન્ડ કરવાનો છે અને લોકશક્તિ આપણે એક્સટેન્ડ કરવાની છે.
ચાર ટ્રેન એક્સટેન્ડ.
તમારા ઠાકોરજી સાથે છે આજે.
Thank you to Modi સાહેબ.
હવે એક
ભાઈ, હું શોર્ટ વિડીયો લઈશ ને તમારું જે હોય.
આજે હું અડાઠમ દરજી સમાજ તરફથી, હું અડાઠમ દરજી સમાજ તરફથી આજે પહેલી ટ્રીપ મારા ગામ શામળાજી રોડ ખાતે ઉતરીશ. મને બહુ બહુ આનંદની વાત છે કે આટલા વર્ષો પછી મોદી સાહેબની અંડરમાં આટલી મોટી ટ્રેનનું આયોજન થયું છે. નવા પાટા બદલાઈ ગયા અને નવું આયોજન કર્યું છે. તો હું શું કહું છું કે આજે હું પહેલી ટ્રીપમાં જઈ રહ્યો છું. અમારા મોડાસા સાંસદ દીપસિંહ રાઠોડ અને અશ્વિની રેલમંત્રી અશ્વિની વૈષ્ણવ તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે અને મોદી સાહેબ આનો ટેકો આપી રહ્યા છે, તો કાયમ માટે આ ટ્રેન અમને મહારાષ્ટ્ર, ગુજરાત અને રાજસ્થાન માટે, પબ્લિક ટેનન્ટ્સ માટે, પેસેન્જરો માટે આ ટ્રેન કાયમ માટે અમને ચાલુ રાખે અને કાયમ ચાલુ જ રહેશે એવો મને ભાવ છે. અમે આગળની પ્રોસિજરો કરીશું આ ટ્રેન ચાલુ રાખવા માટે.
રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.